નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં બધા જ માર્કેટયાર્ડના જીરુના ભાવની વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. આજના જીરુના ભાવની વાત કરીએ તો વિરમગામ 4670થી 4890, ધ્રોલ 3850થી 4920, હળવદ 4400થી 5028, સમી 4500થી 4900, સિદ્ધપુર 4200થી 4200, બોટાદ 4350થી 5300, રાજકોટ 4400થી 5087, પાટડી 4400થી 4901, મોરબી 4510થી 4900, સાવરકુંડલા 4400થી 4950, જામજોધપુર 4001થી 4851, ધાંગધ્રા 4681થી 4850, ભચાઉ 4900થી 5000, રાપર 3636થી 4781, અમરેલી 3505થી 4860, જેતપુર 3500થી 4791, વાંકાનેર 4100થી 4880, વારાહી 4000થી 4941, જામખંભાળિયા 4500થી 4850, હારીજ 4400થી 4925, ધાનેરા 4681થી 4681, જુનાગઢ 4650થી 4650, બાબરા 4690થી 4850, જસદણ 4300થી 4950, પાથાવાડા 4500થી 4800, અંજાર 4600થી 4950, થરાદ 4050થી 5050, ગોંડલ 3751થી 5041, ભીલડી 4711થી 4711, થરા 4501થી 4850, શિહોરી 4100થી 4501, પાટણ 4400થી 4400, નેનાવા 3800થી 4911, જામનગર 2750થી 5030, કાલાવાડ 4690થી 4825, દિયોદર 4400થી 4850, ઊંઝા 4350થી 5400, રાધનપુર 3610થી 5120. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.